ઉપલેટા નગરપાલિકાનું જનરલ બોર્ડ યોજાય તે પહેલા કોંગ્રેસના ચૂંટાયેલા સદસ્યોએ નાગરિકોની સમસ્યાને લઈને અનોખો દેખાવ કર્યો. કચરાની થેલીઓ લઈ નગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા, જ્યાં મુખ્ય અધિકારીની ચેમ્બરમાં તેમના ટેબલ ઉપર કચરો છોડીને આવ્યા. કોંગ્રેસના સદસ્ય અને ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ લખમણ ભોપાળા તેમજ નગરપાલિકાના અન્ય કોંગ્રેસના સદસ્યો પણ આ અનોખા દેખાવ અને વિરોધમાં જોડાયા હતા. કોંગ્રેસના સદસ્ય અને ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ લખમણ ભોપાળાએ નગરપાલિકાના મુખ્ય અધિકારી હાથ જોડી નાગરિકોની સમસ્યા અંગે ખાસ રજૂઆત કરી હતી.
ઉપલેટા શહેરની અંદરમાં નગરપાલિકા દ્વારા જે ડોર ટુ ડોર કચરો ઉપાડવામાં આવે છે, તે કચરાના વાહનો અનિયમિત હોવાના કારણે ઉપલેટાની અંદરમાં ગલીએ અને શેરીએ કચરાના ગંજ ખલકાઈ ગયા છે. ત્યારે ઉપલેટા શહેર કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા આજે કચરો શહેરમાંથી થેલીઓ ભરી અને ચીફ ઓફિસર સાહેબને સુપ્રીત કરવામાં આવ્યો અને રજૂઆત કરવામાં આવી કે તાત્કાલિકમાં તાત્કાલિક ઉપલેટા શહેરની અંદરમાં ઉપલેટા શહેરના લોકોને આ કચરાથી મુક્ત કરો.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.